જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Trinetra Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજના આ આપણે વિડીયો લેક્ચર મારફતે મસ્ત મજાની એક માહિતી આપવાના છીએ કે ભાઈ ગુજરાત કૃષિ યુનિવર્સિટીની અંદર Junior Clerk Class three ની અંદર મસ્ત મજાની એક ભરતી બહાર પાડવામાં આવેલી છે, જેના ફોર્મ ભરવાના અત્યારે શરૂ છે. એટલે કે આ બસો ને સત્યાવીસ જગ્યાઓ માટે મસ્ત મજાની એક ભરતી બહાર પાડી છે. સ્નાતક કરેલું હોય એવા તમામ મિત્રો આ પરીક્ષાની અંદર ભાગ લઈ શકશે. હવે આમાં વય મર્યાદા કેટલી છે, લાયકાત શું હોવી જોઈએ, બરાબર, અભ્યાસક્રમ કેવો છે, કયા વિષયમાં કેટલા માર્કનું પૂછાવાનું છે, ફોર્મ ક્યાંથી ભરવાના છે, છેલ્લી તારીખ શું છે, તમામ માહિતીઓ પરીક્ષા અંગેની આપણે આ લેક્ચરની અંદર આપવાના છીએ. તો છેલ્લે સુધી આ લેક્ચર જોવા માટે વિનંતી છે, બરાબર. ચાલો તો શરૂઆત કરીએ મિત્રો. આ ભરતી અંગેની જે જાહેરાત બહાર પાડવામાં આવી છે સરકારશ્રી દ્વારા, એની જો આપણે માહિતી આપીએ તો અહીંયા મસ્ત મજાનો પરિપત્ર જે છે એની અંદર જણાવ્યું છે કે રાજ્યની કૃષિ યુનિવર્સિટીઓ ગુજરાતની અંદર જે આવેલી છે એમાં ચાર કૃષિ યુનિવર્સિટી આણંદની અંદર, જુનાગઢ, નવસારી અને સરદાર કૃષિનગરની અંદર દાંતીવાડા ખાતે આવેલી કૃષિ યુનિવર્સિટીઓની અંદર આ મસ્ત મજાની જુનિયર ક્લાર્કની ભરતી છે. હવે આના વિશે જો આપણે વાત કરીએ તો આ જે ભરતી છે, આ જે ભરતી છે એમાં પગાર ધોરણ પણ અહીંયા આપણને જણાવી દીધું છે કે ભાઈ અત્યારે પાંચ વર્ષ માટે પાંચ વર્ષ માટે ફિક્સ પગાર કેટલો છે? છવ્વીસ હજાર પાંચ વર્ષ માટે. પાંચ વર્ષ પછી ગ્રેડ પે ના આધારે ઓગણીસ હજાર નવસો થી શરૂ કરીને ત્રેસઠ હજાર બસો સુધી તમારો પગાર થઈ શકે છે, બરાબર. અને હવે જો વાત કરીએ કે આ જે પરીક્ષા છે એના ફોર્મ ભરવા માટે અહીંયા તમને જુદી જુદી વેબસાઇટો આપેલી છે. આ વેબસાઇટ પર જઈને જેમ કે W W A A U dot in છે, W W J A U dot in છે, N A U dot in છે, S D A U dot education dot in છે. આના ઉપર જઈને તમે વિવિધ માહિતીઓ અને આની અંદર ફોર્મ કઈ રીતે ભરવું અથવા ફોર્મ ભરવાની આખી પ્રોસેસ આ વેબસાઇટ પર જઈને કરી શકો છો. હવે જો વાત કરીએ ફોર્મ ભરવાની તારીખની, તો ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે મિત્રો. અને આ ફોર્મ ભરવાની જે તારીખ છે એના વિશે જો હું તમને વાત કરું તો ફોર્મ ભરવાના શરૂ થયા છે પંદર જુલાઈ બે હજાર પચીસ થી. અને હવે ફોર્મ ક્યાં સુધી ભરાવાના છે તો અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી આ ફોર્મ ભરાવાના છે, રાત્રે બાર વાગ્યા સુધી. અગિયાર ઓગસ્ટ આપણી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે, બરાબર. અને આ જે ફોર્મ ભરવાની પ્રોસેસ છે એ ઓનલાઈન છે. એમાં ડોક્યુમેન્ટના તમારી બધી માહિતી નાખવાની આવે છે. માહિતી ખોટી ન નાખવી, બાકી તમારી જે અરજી છે એ રદ કરવામાં આવશે, બરાબર. તો આ બધી જ વસ્તુ જે છે એ હું તમને જણાવવાનો છું આની અંદર. હવે જો વાત કરીએ જગ્યાઓની કે ભાઈ કઈ જગ્યાઓ કેટલી છે, બરાબર, ક્યાં ક્યાં કેટલી જગ્યાઓમાં આ ભરતી થવાની છે એના વિશે જો આપણે ચર્ચા કરીએ તો આણંદ કૃષિ યુનિવર્સિટીની અંદર તોતેર જગ્યાઓ છે, અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ જગ્યાઓ છે, બરાબર. ત્યારબાદ વાત કરીએ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીની અંદર ટોટલ ચુમ્માલીસ જગ્યાઓ છે, નવસારી કૃષિ યુનિવર્સિટીની અંદર ટોટલ બત્રીસ જગ્યાઓ છે અને સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીની અંદર ટોટલ અઠ્યોતેર, સૌથી વધુ જગ્યા છે, બરાબર, દાંતીવાડા વાળામાં.
આવી રીતે ટોટલ બસો ને સત્યાવીસ જગ્યાઓ માટે આ ભરતી કરવામાં આવવાની છે. આની અંદર પરીક્ષા બહુ મસ્ત મજાની છે, બરાબર. અમુક વિષયો તમને આવડતા હશે તો પણ તમે આ પરીક્ષાને ક્લિયર કરી શકશો. ચાલો તો જોઈએ આગળ આપણે માહિતી આપીએ. તો હવે જો આ જે દિવ્યાંગ વ્યક્તિઓ છે એના માટે પણ અલગ કેટેગરી રાખવામાં આવેલી છે. દિવ્યાંગના જે હેન્ડીકેપ સર્ટિફિકેટ હોય એની અંદર જોઈન કરવાનું થશે, બરાબર, એની માહિતી નાખવાની થશે. તથા માજી સૈનિકો છે એના માટે જો દસ ટકા અનામત જગ્યાઓ અલગથી રાખવામાં આવેલી છે. માજી સૈનિકો માટે પણ આ એક સુવર્ણ તક કહી શકાય. મહિલાઓ માટેની અલગ જગ્યાઓ છે, બરાબર. હવે જો આપણે વાત કરીએ તો આની વય મર્યાદા કેટલી હોવી જોઈએ, તો વય મર્યાદાની ચર્ચા કરેલી છે કે ભાઈ ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એટલે કે અગિયાર આઠ બે હજાર પચીસ ના રોજ તમારી ઉંમર વીસ વર્ષથી ઓછી હોવી જોઈએ નહીં, એટલે વીસ વર્ષ પૂરા થઈ ગયેલા હોવા જોઈએ. ક્યાં સુધીમાં? અગિયાર ઓગસ્ટ સુધીમાં. અને બીજી વસ્તુ, પાંત્રીસ વર્ષથી વધારે ઉંમર હોવી જોઈએ નહીં, પાંત્રીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ, વીસ વર્ષથી નાની ન હોવી જોઈએ. પણ આ વસ્તુ જે છે એના સિવાય પણ અમુક કેટેગરીમાં વય મર્યાદા માટે છૂટ આપવામાં આવેલી છે. તો જો હું તમને એની વાત કરી દઉં કે ભાઈ કઈ કેટેગરીની અંદર ઉંમર જે છે એ કેટલી હોવી જોઈએ એના વિશે જો આપણે ચર્ચા કરીએ તો સામાન્ય કેટેગરીની જે મહિલાઓ છે એના માટે પ્લસ પાંચ વર્ષ છૂટ આપવામાં આવેલી છે, એટલે કે મહિલાઓ માટે ચાલીસ વર્ષ. જનરલ કેટેગરીની લેડીઝ જે છે એના માટે ચાલીસ વર્ષ છે. હવે જનરલ કેટેગરી જે છે, સામાન્ય કેટેગરી જે છે એમના પુરુષો માટે, એમાં જે પુરુષો જે છે એ પુરુષોની મેક્સિમમ ઉંમર કેટલી હોવી જોઈએ? પાંત્રીસ વર્ષ. અને લેડીઝ જે મહિલાઓ છે એમના માટે પ્લસ પાંચ એટલે ચાલીસ વર્ષ. ત્યારબાદ જો વાત કરીએ અનામત કેટેગરી એસટી, એસસી, ઓબીસી ના જે પુરુષો જે છે, બરાબર, એ પુરુષ ઉમેદવારો માટે પ્લસ પાંચ એટલે ચાલીસ વર્ષ જ લાગુ પડશે. ત્યારબાદ બધા જ આ જેટલા પણ છે એ બધા માટે ચાલીસ વર્ષ, સોરી પિસ્તાલીસ વર્ષ, બરાબર. કેટલા વર્ષ આવશે? પિસ્તાલીસ વર્ષ આવશે. જોઈ લો, અનામત કેટેગરીની મહિલા ઉમેદવાર માટે પ્લસ દસ વર્ષ એટલે મેક્સિમમ કેટલી થવી જોઈએ? પિસ્તાલીસ વર્ષ. સામાન્ય કેટેગરીના દિવ્યાંગ પુરુષો જે છે, જે હેન્ડીકેપ પુરુષો છે એમના માટે પણ મેક્સિમમ કેટલા વર્ષ? પિસ્તાલીસ વર્ષ. સામાન્ય કેટેગરીના દિવ્યાંગજન મહિલાઓ છે એમના માટે પણ મેક્સિમમ કેટલી? પિસ્તાલીસ વર્ષ. અનામત કેટેગરીની દિવ્યાંગજન પુરુષ ઉમેદવારો છે એમના માટે પણ કેટલા? પિસ્તાલીસ વર્ષ, બરાબર. અનામત કેટેગરીના દિવ્યાંગજન મહિલાઓ છે એમના માટે પણ મેક્સિમમ કેટલા? પિસ્તાલીસ વર્ષ. એટલે હું તો એમ કહું છું વીસ થી લઈને પિસ્તાલીસ વર્ષના વ્યક્તિઓ જે છે આમાં ફોર્મ ભરી શકે. ખાલી જનરલ કેટેગરીની અંદર પુરુષો છે એમના માટે મેક્સિમમ પાંત્રીસ વર્ષ છે અને મહિલાઓ માટે મેક્સિમમ ચાલીસ વર્ષ છે. અનામત કેટેગરીમાં આવતા પુરુષો માટે ચાલીસ વર્ષ છે અને બાકી બધા માટે પિસ્તાલીસ વર્ષ છે. માજી સૈનિકોની જો આપણે ચર્ચા કરીએ તો રિટાયરમેન્ટ આર્મી ઓફિસરો જે છે એમની ઉપલી જે વય મર્યાદાઓ આપેલી છે એના સિવાય બજાવેલ ફરજનો સમયગાળો ઉપરાંત ત્રણ વર્ષની છૂટ આપવામાં આવશે.
બરાબર? તો એમને પણ આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. આ થઈ વાત વય મર્યાદાની, ઉંમર કેટલી હોવી જોઈએ તેની. શૈક્ષણિક લાયકાતની જો આપણે વાત કરીએ કે ભાઈ શૈક્ષણિક લાયકાતમાં શું લાયકાત હોવી જોઈએ, કેટલું ભણેલા હશો તો તમે આ પરીક્ષાની અંદર ફોર્મ ભરી શકશો, આ ભરતીનો લાભ લઈ શકશો. તો અહીંયા ચોખ્ખું લખેલું છે કે કોઈ પણ યુનિવર્સિટીની અંદર તમે કોઈ પણ વિષયમાં સ્નાતક પદવી એટલે કે બેચલર ડિગ્રી કરેલી હોય, બીએસસી હોય, બીકોમ હોય, બીએ હોય, કોઈ પણ બેચલર ડિગ્રી કરેલી હોય અથવા એને સમકક્ષ કોઈ સરકાર માન્ય ડિગ્રી કરેલી હશે તો તમે આમાં ફોર્મ ભરી શકો. એટલે માત્ર બેચલર કરેલા છે એ વ્યક્તિઓ આની અંદર ખાસ લાભ ઉઠાવી શકે છે. મિનિમમ ડિગ્રી બેચલરની, પાછી માસ્ટર કરેલું હોય તોય ચાલે, બરાબર, પણ બેચલર ડિગ્રી કરેલી હશે તો તમે આમાં ફોર્મ ભરી શકશો. બીજી વસ્તુ અહીંયા વાત કરી છે કે ભાઈ કમ્પ્યુટરનું સામાન્ય નોલેજ હોવું જોઈએ, એટલે કે ટ્રિપલ સી નો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો બારમા ધોરણમાં તમારા રિઝલ્ટની અંદર કમ્પ્યુટર વિષયનો ઉલ્લેખ થયેલો હોવો જોઈએ, બરાબર. સામાન્ય કમ્પ્યુટરનું નોલેજ પ્લસ ગુજરાતી હિન્દી બંને ભાષાનું નોલેજ તમારી પાસે હોવું જોઈએ જે તમને છે, બરાબર. હમકો સબ આવડતા હે. ચાલો, તો મતલબ અહીંયા આપણે આ સામાન્ય વાત કરી કે ભાઈ તમારી એજ્યુકેશન લાયકાત જે છે એ તમને જણાવી દીધું. અનુસૂચિત જાતિ અને જનજાતિ માટે ખાસ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે બિન અનામતનો દાખલો હોય કે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોય તો એમાં અહીંયા ચોખ્ખું કીધેલું છે કે એક ચાર બે હજાર ત્રેવીસ થી લઈને અગિયાર આઠ બે હજાર પચીસ સુધીનું હોવું જોઈએ, બરાબર. એટલે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ જે છે એમાં પણ આ તારીખ આપેલી છે. જો કોઈને જૂનું થઈ ગયું હોય તો નવું સર્ટિફિકેટ કઢાવી જ લેજો અને ફોર્મ ભરી જ દેજો, બરાબર. આવો લાભ પછી મળશે નહીં. અને આ આખી પીડીએફ તમારે જોઈતી હોય તો આપણે ડિસ્ક્રિપ્શનની અંદર ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે ત્રિનેત્ર એકેડમીના. એ ટેલિગ્રામ ઉપર આ આખી આખી પીડીએફ હું અપલોડ કરી દઈશ. એ આખી પીડીએફ તમે શાંતિથી પણ વાંચી શકશો, બરાબર. કોઈ પણ વસ્તુ કદાચ તમારે અહીંયા રહી જતી હોય તો તમે ત્યારે શાંતિથી વાંચી શકશો. હું તમને જે મહત્વની વાતો છે એ અહીંયા જણાવું છું. હા, જનરલ કેટેગરીમાં હોય અને ઈડબ્લ્યુએસ માં આવતા હોય તો ઈડબ્લ્યુએસ વાળા જે છે ઈડબ્લ્યુએસ વર્ગની અંદર આવતા હોય એવા મિત્રોએ પણ ધ્યાનમાં રાખવાનું છે કે દસ આઠ બે હજાર બાવીસ થી શરૂ કરીને અગિયાર આઠ બે હજાર પચીસ સુધીનું ઈડબ્લ્યુએસ નું સર્ટિફિકેટ હોવું જોઈએ. જો બે હજાર બાવીસ ના આઠમા મહિના પહેલાનું ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ હશે તો અહીંયા માન્ય ગણવામાં આવશે નહીં. એટલે જેને જૂનું થઈ ગયું છે એને નવું સર્ટિફિકેટ કઢાવી લેવાનું છે. ચાલો, ત્યારબાદ જો આપણે આગળ વાત કરીએ, આ બધી કેટેગરી વાઇઝ વાત કરી, કમ્પ્યુટરની જાણકારીની ચર્ચા કરી, બરાબર. જો અહીંયા ચોખ્ખું જ લખેલું છે કે આ બધી જ વસ્તુ કમ્પ્યુટરની અંદર ઘણા એમ કહેતા હોય કે સીસી નું જરૂરી છે, તો હું તમને જણાવી દઉં કે બેઝિક નોલેજ ધરાવતા કોઈ પણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, ટ્રિપલ સી નું પ્રમાણપત્ર અથવા માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. સરકાર માન્ય યુનિવર્સિટી અથવા સંસ્થાઓમાં કમ્પ્યુટરનું જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લોમા, ડિગ્રી સર્ટિફિકેટ પણ ચાલે આની અંદર, બરાબર. મતલબ કે જો અહીંયા ચોખ્ખું લખેલું છે કે ધોરણ બારની પરીક્ષામાં કમ્પ્યુટરના વિષય સાથે પાસ કરેલ હશે તો પણ અહીંયા ચાલશે, બરાબર. એટલે ધોરણ બારમાં બેઝિક તમારે કમ્પ્યુટર વિષય આવતો હોય ને તો પણ અહીંયા ચાલી જાય, અલગથી ટ્રિપલ સી નું સર્ટિફિકેટ કાઢવાની જરૂર નથી. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ આપણે શૈક્ષણિક લાયકાતને એ બધી ચર્ચાઓ કરી દીધી છે આપણે, બરાબર.
પગાર ધોરણની મેં તમને વાત કરી એમ અત્યારે પગાર અલગ છે, પાંચ વર્ષ સુધી, પછી પગાર બદલાશે. હવે આ જે અરજી કરો છો તમે, ફોર્મ ભરો છો, તો એમાં પરીક્ષા ફી ભરવાની થશે. ફોર્મ ભર્યા પછી, કન્ફર્મ કર્યા પછી એક વખત પરીક્ષા ફી ભરશો તો જ તમારી અરજી માન્ય ગણાશે. અને એની અંદર જો વાત કરીએ તો બિન અનામત વર્ગના પુરુષ મહિલા ઉમેદવાર માટે, એટલે કે જનરલ કેટેગરીની પુરુષ અને મહિલાઓ માટે ફીસ કેટલી છે? હજાર રૂપિયા છે અને બેંક ટ્રાન્સફર ચાર્જ જે લાગે એ અલગથી. અનામત વર્ગના પુરુષ અને મહિલા ઉમેદવાર માટે, એટલે કે ઈડબ્લ્યુએસ છે, એસસી, એસટી, ઓબીસી, આ જે વ્યક્તિઓ જે છે એમના માટે ફી સ્ટ્રક્ચર છે અઢીસો રૂપિયા, પ્લસ બેંકના ચાર્જ અલગથી લાગશે. જે દિવ્યાંગજન છે, હેન્ડીકેપ વ્યક્તિઓ છે, એમને પણ અઢીસો રૂપિયા ભરવાના છે અને માજી સૈનિકોને એકેય રૂપિયા ભરવા નથી. માજી સૈનિકો જે છે એ એકદમ ફ્રીમાં આનું ફોર્મ ભરી શકશે અને પરીક્ષા આપી શકશે. હવે જો આપણે વાત કરીએ, ઓનલાઈન ફોર્મ ભર્યા પછી તમે એમાં યુઝર મેન્યુઅલમાં જશો ને તો તમે ઓનલાઈન ફી ભર પણ ભરી શકો અને જો તમે ઓનલાઈન ભરતા ન ફાવતી હોય તો પોસ્ટની અંદર પણ ભરી શકો, મની ટ્રાન્સફર પણ કરી શકો. એ બધી વિગતો અહીંયા આપેલી છે અને એની વેબસાઇટ પર પણ તમને આપેલી હશે. પણ આપણે ઓનલાઈન ફી ભરી શકીએ છીએ. બાકી તમને ખબર છે, ડિમાન્ડ ડ્રાફ્ટ કરાવી નાખો, ડીડી કરાવી નાખો તોય ચાલે. હવે આપણે મહત્વની વાત કરીએ, પરીક્ષાની અંદર સિલેબસ કેવો છે. સિલેબસની જો વાત કરીએ તો અહીંયા આપણે બે તબક્કામાં પરીક્ષા લેવામાં આવશે અને એ જો બે તબક્કાની ચર્ચા કરીએ તો પહેલા તમારી પ્રિલિમ એક્ઝામ લેવામાં આવશે. પ્રિલિમ એક્ઝામ, પ્રાથમિક પરીક્ષા, પહેલો તબક્કો, સ્ટેપ વન. પ્રિલિમ પરીક્ષા જે છે, પ્રાથમિક પરીક્ષા છે, ઓએમઆર ઓબ્જેક્ટિવ હશે અથવા સીબીઆરટી એટલે કમ્પ્યુટર બેઝ જે પરીક્ષા આવે છે એ પણ હોઈ શકે. એટલે અહીંયા અથવા શબ્દ વાપરેલો છે. ઓએમઆર સિસ્ટમથી ઓલા ટપકા ઘૂંટવાના થાય અથવા તો કમ્પ્યુટર બેઝ તમારે ટીક કરવાના પણ થઈ શકે છે. એ જ્યારે ત્યારે નક્કી થશે, પણ આ બેમાંથી ગમે તે હોઈ શકે. એની અંદર ચાર વિષયો છે. જો reasoning, reasoning કેટલા માર્કનું? ચાલીસ માર્કનું, સૌથી મહત્વનો વિષય, બરાબર. ત્યારબાદ વાત કરીએ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ, એટલે કે અહીંયા જોવા જઈએ તો આને કહેવાય ગણિત. ગણિત જે છે એ ગણિત કેટલા માર્કનું છે? તો જો ગણિત છે ત્રીસ માર્કનું, બરાબર. ત્યારબાદ વાત કરીએ અંગ્રેજી, જેની અંદર ગ્રામરના ટોપિકોનો સમાવેશ થશે, એ પંદર માર્કમાં અને ગુજરાતી જે છે એ પણ પંદર માર્કમાં. તો આ બે વિષય તમે જુઓ ને તો સિત્તેર માર્કનું પેપર તો આ થઈ જાય, સો માંથી સિત્તેર માર્ક તો આ. એટલે તમે ખાલી આ બેમાં પણ ધ્યાન આપી દો ને તોય તમે સારે એવા માર્કે પાસ થઈ જાઓ. બાકી થોડું ઘણું અંગ્રેજી ને ગુજરાતી આવડતું હશે તો ચાલશે. આ સો માર્કનું પેપર આવશે. કેટલા માર્કનું? સો માર્કનું પેપર આવશે ઓએમઆર અથવા તો કમ્પ્યુટર બેઝ પરીક્ષાની અંદર. હવે અહીંયા ચોખ્ખી વાત કરી છે કે આ જે પરીક્ષા લેવાય છે, આ જે પરીક્ષા લેવાય છે સો માર્કની પરીક્ષા, એની અંદર જો અહીંયા વાત કરી સમય કેટલો આપવામાં આવશે, સમય કેટલો આપવામાં આવશે? તો સમયની વાત કરી કે સો પ્રશ્નો દીઠ એક એક ગુણ તમે વિચારો એટલે સો ગુણનું આ પેપર થાય અને એના માટે ટોટલ સાઠ મિનિટ એટલે કે એક કલાકનો સમય આપવામાં આવશે. અને આ મહત્વની વસ્તુ છે, કેમ કે એક કલાકમાં reasoning અને ગણિતના પ્રશ્નો સોલ્વ કરવામાં અઘરું પડી જાય. એટલે મહત્વની વસ્તુ છે, પ્રેક્ટિસ કરવી પડશે, અત્યારથી તૈયારી શરૂ કરવી પડશે તો જ મેળ આવશે, બરાબર? અને પ્લસ જો ખોટો પ્રશ્ન પડે તોય પોઈન્ટ પચીસ, ખાલી મૂકીને આવો તોય પોઈન્ટ પચીસ. એના માટે વસ્તુ શું કરેલી છે કે એક કરતા વધારે વિકલ્પ ટીક કરી નાખો તોય પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક થશે, પણ ઈ ઓપ્શન ટીક કરીને આવો તો તમારા માર્ક નેગેટિવ ન થાય, ઝીરો ગણાય, બરાબર? એટલે ઈ ઓપ્શન વાળી પદ્ધતિ આમાં છે. જો અહીંયા લખેલું છે, જણાવી દો, બરાબર? આ મારું ઘરનું નથી. જો અહીંયા આપી દીધું આપણને કે not attempt કરવું હોય તમારે, not attempt કરવું હોય તો ઈ વિકલ્પ ટીક કરીને આવવાનું છે. ઈ વિકલ્પ તમે ટીક કરીને આવો એટલે તમારા માર્ક છે એ માઇનસ ન થાય, બરાબર? હવે અહીંયા તમને બધી જ વાત કરી દીધી છે કઈ રીતે પ્રાથમિક પરીક્ષામાં તમે ફોર્મ ભરી શકો અને કઈ રીતે એની અંદર એપ્લાય કરીને પરીક્ષા આપી શકો, કયા કયા વિષય કેટલા માર્કના પૂછાવાના છે. અને મિત્રો, આપણી ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, બરાબર? એની અંદર આપણે મસ્ત મજાનો આનો ચારેય વિષયનો એક કોમ્બો કોર્સ બનાવી નાખશું. પ્રાથમિક પરીક્ષામાં પાસ થવું હોય તો ત્રિનેત્ર ઉપર તમને ગણિત, reasoning, ગુજરાતી, અંગ્રેજી આ ચારેય વિષય મસ્ત મજાના એક સાથે કરવામાં આવશે અથવા નજીવી ફીની સાથે કરાવવામાં આવશે, બરાબર? ઓનલાઈન તમે તૈયારી કરી શકો છો એકદમ મામૂલી ફી સ્ટ્રક્ચરની અંદર. બીજી જો અહીંયા વસ્તુની વાત શું કરી, માની લ્યો કે આ જે ટેસ્ટ આપી છે, આ જે ટેસ્ટ આપી છે એની અંદર તમને અહીંયા કીધું કે પ્રાથમિક પરીક્ષામાં લઘુત્તમ લાયકી ધોરણ જે છે એ બિન અનામત વાળા, પછી કોઈ પણ શૈક્ષણિક રીતે પછાત વર્ગના કે અનામત વર્ગના પચાસ ટકા ગુણ અથવા તો જે અહીંયા જનજાતિની વાત કરી, અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ, એસટી એસસી અથવા દિવ્યાંગજન છે કે માજી સૈનિક છે ને ચાલીસ ટકા માર્ક લાવવાના રહેશે. એટલે એસટી એસસી અને માજી સૈનિકોને સો માંથી મિનિમમ ચાલીસ માર્ક લાવવા પડે તો પ્રિલિમ પાસ કરી ગણાય અને એ મેન્સની પરીક્ષા બીજી પરીક્ષા આપી શકે, મુખ્ય પરીક્ષા આપી શકે. બાકી જે કેટેગરીના જે વ્યક્તિ છે કે જે એસટી એસસી સિવાયના છે, જનરલ માજી સૈનિક સિવાયના છે, એમના માટે પચાસ ટકા એટલે સો માંથી પચાસ માર્ક લાવવાના છે. સો માંથી પચાસ માર્ક લાવો તો તમે મેન્સની પરીક્ષા આપી શકો, બરાબર? હવે જો આપણે આગળ ચર્ચા કરીએ તો અહીંયા મેન્સની પરીક્ષા જે છે એના વિશે સિલેબસ આપી દીધો છે. મેન્સનો જે પ્રથમ તબક્કામાં પાસ થઈ જાય એનો સિલેબસ અહીંયા આપ્યો છે અને આ સિલેબસ પ્રમાણે તમે જોઈ શકો છો કે ભાઈ મુખ્ય પરીક્ષા જે છે એમનો અભ્યાસક્રમ છે ગુજરાતી, વીસ માર્કમાં આવશે, બરાબર. ત્યારબાદ ઇંગ્લિશ જે છે એ પણ વીસ માર્કમાં આવશે. પછી પોલિટી અને પબ્લિક એડમિનિસ્ટ્રેટર્સ બધા right to information, C P S, P C A આ બધું ભેગું થઈને ત્રીસ માર્કમાં આવશે. history, geography, culture, ઇતિહાસ, ભૂગોળ, વારસો બધું ભેગું થઈને ત્રીસ માર્કમાં આવશે. Economics, environment, science and tech આ બધું ત્રીસ માર્કનું આવશે, બરાબર. ત્યારબાદ કરંટ અફેર અને કરંટ અફેર વિથ reasoning જે છે એ ત્રીસ માર્કનું આવશે. અને અહીંયા જો મહત્વનો વિષય પાછો reasoning કેટલા માર્કનો? ચાલીસ માર્કનો. એટલે ચાલીસ માર્ક અહીંયા અને ચાલીસ માર્ક પ્રિલિમમાં અપાવે એવો સૌથી મહત્વનો વિષય કોઈ હોય તો એ છે reasoning, બરાબર. ટોટલ અહીંયા બસો માર્કનું પેપર થશે. કેટલા માર્કનું? બસો માર્કનું. અને અહીંયા જો કીધું કે મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારો આ જાહેરાત અન્યત્વે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય જરૂરી લાયકાત સંતોષે છે તેમને માનીને મુખ્ય પરીક્ષા માટે શરતી પ્રવેશ આપવામાં આવશે. એટલે તમે કદાચ પ્રિલિમ પરીક્ષામાં કંઈ ખોટું લખીને પરીક્ષા આપી દેશો ને તો અત્યારે તો તમને મેન્સની એક્ઝામ આપવા દેશે, પણ મેન્સ પછી જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન થાય અને ત્યારે તમારી પાસે પૂરતા પુરાવા ન હોય તો તમને અહીંયા વેલિડ ગણશે નહીં. ઘણા એમ કહેશે તમને મેન્સ પરીક્ષા આપવા કેમ દીધી, બરાબર, તમને ખબર ન પડવી જોઈએ તો એવું કાંઈ હાલશે નહીં, એ તો તમને ઓનલાઈન અરજી કરવામાં લોચા મારો, બરાબર. ચાલો, ત્યારબાદ મુખ્ય પરીક્ષા બસો પ્રશ્નમાં પ્રશ્ન દીઠ એક ગુણ એટલે બસો ગુણનું પેપર, એકસો વીસ મિનિટ એટલે કે બે કલાકનો સમયગાળો મળશે. બસો માર્કમાં બે કલાક, સો માર્કમાં એક કલાક, બરાબર. આમાં પણ ખોટા પ્રશ્ન દીઠ પોઈન્ટ પચીસ નેગેટિવ માર્ક હશે. અને આ પરીક્ષા પણ જો અહીંયા કીધું કે ઓએમઆર અથવા તો કમ્પ્યુટર બેઝ રિસ્પોન્ડ પરીક્ષા લેવામાં આવશે. એટલે આ મુખ્ય પરીક્ષા લેખિત પરીક્ષા નથી, કાં તો ટપકા કરવાના થશે ને કાં કમ્પ્યુટરમાં ટીક કરવાના થશે, બરાબર. એટલે મેન્સની પરીક્ષા પણ લેખિત નથી, એનો ખાસ ખ્યાલ રાખજો. અને આમાં બધી જ રીતે પોઈન્ટ પચીસ ઈ ઓપ્શન ટીક કરો, ઝીરો માર્ક, આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવાની. હવે મસ્ત મજાની જો વાત કરીએ કે ભાઈ ઘણી વખત એવું બનશે કે મેરિટમાં બે વ્યક્તિનું મેરિટ એકદમ સરખું બને, તો બે વ્યક્તિનું મેરિટ સરખું બને તો જે મોટી ઉંમરનો હશે ને એને પેલું પ્રાધાન્ય આપવામાં આવશે, બરાબર. હવે માની લો કે બે વ્યક્તિની ઉંમર સરખી છે, એનું મેરિટ સરખું બન્યું, ઉંમર સરખી છે, નાનું મોટું જ નથી, તો તમારા જે માર્ક છે મેન્સની એક્ઝામમાં જે ગુણ મેળવા છે, પ્રિલિમ પછી ક્યાંય કામ નહીં લાગે, મેન્સની એક્ઝામમાં જે ગુણ મેળવા છે એના આધારે નક્કી થશે. હવે મેરિટ સરખું બન્યું, ઉંમરે સરખી છે અને માર્ક સરખા આવ્યા છે, હવે ત્રણે ત્રણ વસ્તુ સરખી છે તો શું ધ્યાનમાં લેવામાં આવશે? તો અહીંયા કીધું કે ધોરણ દસમાં મેળવેલ કુલ ગુણને ધ્યાનમાં લઈને અગ્રતા ક્રમ આપવામાં આવશે. અને લગભગ એવું નહીં બને કે મેરિટ સરખું હોય, ઉંમરે સરખી હોય, હરખા માર્ક આવ્યા હોય પરીક્ષામાં અને દસમામાં હરખા ટોટલ થયા હોય, એવું તો નહીં જ બને. એટલે આવી રીતે પ્રાધાન્ય આપવામાં આવશે મેરિટમાં જો સરખા માર્ક આવે ને તો. એટલે આપણે આ જે ચર્ચા કરી મેરિટ કઈ રીતે આવશે તે, અથવા તો કેટેગરી કઈ રીતે, આ તો ફોર્મ ભરવાની તારીખ મેં તમને વાત કરી દીધી, અગિયાર આઠ સુધી ભરી શકશો. પંદર તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. અહીંયા વેબસાઇટ પણ આપેલી છે ને કઈ અગવડતા ઊભી થાય તો અહીંયા નંબર પણ આપેલો છે, હેલ્પલાઇન નંબર પણ આપેલો છે, એના પર પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર. ત્યારબાદ જો આગળ વાત કરીએ ત્યારબાદ આગળ વાત કરીએ તો આ જે પરીક્ષા છે એની અંદર જે કોઈ પણ પહેલેથી નોકરી કરતા હોય એને કદાચ આમાં ભાગ લેવો હોય તો એના જે નોન ઓબ્જેક્શન સર્ટિફિકેટ છે એ અહીંયા લગાડવાનું રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આ બધું કામ લાગવાનું છે. આ બધી જ વસ્તુઓની અહીંયા આપણે ચર્ચા કરી, બરાબર. તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ પંદર થી લઈને અગિયાર આઠ સુધી, પંદર સાત થી લઈને અગિયાર આઠ સુધી તમે ફોર્મ ભરી શકશો. તમામ માહિતી મેં તમને અહીંયા આપી દીધી છે. ગણિત, reasoning, અંગ્રેજી, ગુજરાતીનો કોમ્બો કોર્સ પણ આપણી એપ્લિકેશન પર અવેલેબલ છે. અને બીજી વસ્તુ, જે reasoning નો અલગથી કોર્સ લેવો હોય, ગણિતનો અલગથી કોર્સ લેવો હોય તો એવા કોર્સ પણ આપણી એપ્લિકેશન પર અવેલેબલ છે. ડિસ્ક્રિપ્શનની અંદર ત્રિનેત્ર ઓનલાઈન એપ્લિકેશનની લિંક આપેલી છે, તો ડાઉનલોડ કરીને તમે એમાં ડેમો લેક્ચર ભરી શકો છો. ચાલો, તો આવીને આવી માહિતી મેળવવા માટે યુટ્યુબ ચેનલને ફોલો કરવાનું ભૂલતા નહીં અને ફરી પાછા કોઈ આવી નવી માહિતી લઈને આવશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.